પણ મારા ભાઈ થોડોક લાઈટ મેકઅપ કરતા હોય તો હા અરે ભાઈ લાલા તું રહ્યો ગુવારા કોર્પોરેશન કંપનીનો વાંઠો ભાઈ તને આ બધી ખબર ના પડે હો ભાઈ આ તમારા રોકો ઉપર તો મને ઈ ચોપટ કરો કે હવે આજ જાના પૈસા કોણ આપવાનું છે ચમનિયા આજુ રોકડી આવી નથી ભાઈ રોકડી આવશે ને દઈ દઈશ બાકી ચાલુ ખાતામાં લખી નાખ હા

आखों में निंदिया और माथे पे बिंदिया और माथे पे बिंदिया और माथे पे बिंदिया, बिंदिया। वाह कमाल छे कमाल छे लेखक तारी कलम ने कमाल नी <laughs> फायर <laughs> फायर क्या था यू मोबाइल में सर <laughs> મારા બાઇક બન પેલા નહીં બહુ મહાન લેખક હરેશ પંડ્યા એ મને મોબાઈલ માં વારે વારે ફોટાઓ કવિતાઓ લેખો ગજલો ગીતો મોકલતા જ હોય છે વોટ્સએપ પર એ બરાબર પણ ચાલુ ડ્યુટી પર જરા ધ્યાન આપો નહીતર આપના ડિપાર્ટમેન્ટ ને તમારો મેસેજ મેસેજ મળી જશે ને તમારી હવા નીકળી જશે હવાલદાર હરીલા ના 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 જ

હરિલાલ અચ્છા અચ્છા ની ઉડાવ ફોતરા વાળી દાળ પકડ્યું દાણ ચોરી નો માલ આ છે હવાલદાર હરિલાલ ની કમાલ જુઓ તમે